નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભુરાલાલ શાહની ફરીથી નિયુક્તિ કરવામાં આવી છે અને જેને લઈને તેમના અભિવાદનનો સમારંભના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે ગત રાત્રિએ નવસારીના શક્તિનગર છાપરા રોડ ખાતે ખાસ કરીને ભુરાલાલ શાહનો જે નવા પ્રમુખ પદ તરીકે તેમને ફરીથી નિયુક્ત કરવામાં આવ્યા છે, તેમજ CR પાટીલના જન્મદિવસ પણ આજે છે, તેને લઈને તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે શીતલબેન સોની, જેઓ પ્રદેશ ભાજપ મંત્રી છે, તેમજ રાકેશભાઈ દેસાઈ નવસારીના ધારાસભ્ય, એક્સ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, પ્રેમચંદ લાલવાણી, ભરતભાઈ સુખડિયા તેમજ મિનલબેન દેસાઈ જેઓ માજી પ્રમુખ છે તેઓ ખાસ ઉપસ્થિત હતા. ત્યારે આ સમગ્ર જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે તેને લઈને ત્યાંના ભાજપના કાર્યકર એવા ડૉક્ટર શિરીષ ભટ્ટ દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી. શું કહ્યું શિરીષ ભટ્ટે, આવો સાંભળીએ.
આજે અમારા વોર્ડ નંબર 12 અને અમારા છાપરા રોડ વિસ્તારનું આ અમારા જિલ્લા અધ્યક્ષ આદરણીય શ્રી ભૂરાભાઈ શાહ સાહેબ જે પુનઃ નિયુક્ત થયા છે, તો એમનું સન્માન સમારોહ અમારા વોર્ડ નંબર 12 અને છાપરા રોડ ખાતે અહીંયા શક્તિનગર સોસાયટી ખાતે યોજાયો છે. અહીંયા 1000થી 1200 લોકો અહીંયા એમનું સ્વાગત કરવા માટે પધાર્યા છે અને અહીંયા આદરણીય ભૂરાભાઈ શાહ સાહેબ, રાકેશભાઈ દેસાઈ સાહેબ, અમારા પિયુષભાઈ દેસાઈ સાહેબ અને સમગ્ર જિલ્લાની ટીમ અને શહેરની ટીમો જે અહીંયા આવી છે એમનું અમે સ્વાગત કર્યું. ભૂરાભાઈ શાહ સાહેબનું સ્વાગત કર્યું છે અને અમે ઉમળકા ભેર અમારો છાપરા રોડ અને વોર્ડ નંબર 12 આ સ્વાગત કર્યું છે. દરેક સોસાયટીમાંથી સર્વે લોકો અહીંયા પધારે છે, એમનું પણ અમે સ્વાગત કરીએ છીએ. આથી અમે ભૂરાભાઈ શાહ સાહેબને અમે બધા એકઠા થઈ અને અભિનંદન આપીએ છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અમારા વિકાસના કામો સતત કરતી રહે છે. એટલે અમે અહીં આનંદથી અમારા વિસ્તારમાં અમે એમનું અહીંયા સ્વાગત અને સન્માન સમારોહ કર્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ભુરાલાલ શાહની ફરી પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી અને તેમની સાથે જ CR Patil જે આપણા નવસારીના સાંસદ છે તેમનો પણ જે જન્મદિવસ હતો તેને લઈને બે બહોળી તેઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. એટલે કે એક સાથે બે ઉજવણીઓ તેઓ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો શક્તિનગર ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહને સૌએ પુષ્પગુચ્છ આપી તેમને આવકાર્યા હતા અને તેમની સાથે જ જે આવતીકાલે એટલે કે આજરોજ જે CR પાટીલનો જન્મદિવસ હતો તેની પણ ઉજવણી તેઓ દ્વારા કરવામાં આવી હતી. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.